તો જોવો નીવભાઈ આ રોટલી છે ને 5 વાર અહીંયા નીચે કચડીએ છે ને પાછી જો એની જ રોટલી ખાય છે. અને હાલત જોવો, સેવ બેવ બધી ઢોળી નાખી છે, કારણ કે એ નીચેથી વીણી વીણીને જ ખાય. જો પાછી નીચેથી બધી વસ્તુ ઉપર મૂકે છે. અને મમ્મી જોવો અત્યારે છે ને લાડવા બનાવવાની તૈયારી કરે છે. આજે ગણેશ ચોથ છે ને મમ્મી?
હા, આજ ગણેશ છે એટલે કીધું આ ભાઈ છે આપણા ટીસ્કુભાઈ આવ્યા છે એટલે કે વહેલું કા કરી નાખી, નકર આ કઈ કરવા દે હે નહીં.
એટલે જો અત્યારમાં મમ્મી આ બનાવે છે, લાડવાની તૈયારી કરે છે ને, આને તળી નાખવાના અને પછી લાડવા કરવાના, ચૂરમાના લાડવા.
હા હા, વૈશાખ મહિનાની ચોથ. હા
નીવભાઈ છે ને દરવાજો ખોલવાની વાટ જોવે છે કે એકવાર દરવાજો ખોલો ને એટલે હું ત્યાં ભાગીને વહી જાઉં. હમણાં જોજો તમે, આપણે દરવાજો ખોલીએ એટલે તમે જોજો નીવભાઈના એક્શન જોજો. તરત બહાર વહી આવ્યો, રોટલી જોવે નીચે પડી ગઈ. ક્યાં ગઈ તારી રોટલી ડીશમાંથી? હે, શું કરે છે આપણે જોઈ. ભાઈને તો છે ને હજી આગળ આગળ જવું હતું, પણ આપણે એને લઈ આવ્યા છીએ. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો હવાર હવારમાં નીવભાઈની મસ્તી શરૂ થઈ ગઈ છે અને નીવની રોટલી બહાર લઈને નીકળો ને ત્યાં જ રસ્તામાં ઢોળાઈ ગઈ, પછી આપણે નાખી દીધી છે ને નીબુ એને. તો નીવભાઈને તેડા ને તો મને એમ કે નીવભાઈએ પીપી કરી છે એટલે આપણો હાથ અને શર્ટ ભીનો લાગે છે, પણ નવભાઈ છી કરી ગયા. તો જો આપણે શર્ટ થોડો ભીનો કરીને ધોઈ નાખ્યો છે, કારણ કે આમાં ડાઘ બેહાડી દીધા હતા નીબુભાઈ. તો ભાઈને અત્યારે જો એના મમ્મી બહાર લઈને નીકળ્યા છે એટલે છે ને આપણા કચરા પોતું થાય, નકર ભાઈ હાવણી લઈને હાથે જ કચરા પોતું કરવા માંડે છે. તો જોવો હું ને નીરવ નાસ્તો કરવા બેસી ગયા છીએ અને જો આપણે લીધું છે સાબુદાણાનો પાપડ, ચોખાનો પાપડ અને રોટલીના કટકા લીધા છે અને ચા છે. અને ભાઈ જો અહીંયા છે ને કેરી ખાય છે પણ ખાતો નથી ને બધું ઢોળે.
જો ભાઈ, આજે છે ગણેશ ચતુર્થી, એટલે અમારા ઘરે મમ્મી બનાવે છે લાડવા. મમ્મી, કેટલી વાર છે લાડવા બનાવવામાં?
હા, બસ હવે બની જાય ને પછી ગણપતિ બાપાને જારી દઈ ને પછી જમવાનું.
પછી જમવાનું સિક્કા નાખવાના છે કે નહીં?
હા, નાખવા જ જોઈ ને, ખ્યાલ આવે ને કોના ભાગ જોર કરે છે.
જો કે નાનપણથી છે ને મારા ભાઈ જોર કરતા નથી, કારણ કે સિક્કો હોય કે જિંદગી હોય, મારે સિક્કો નથી નીકળતું ને જિંદગીમાંથી કે સારું નીકળતું છે.
આમાં આજમાવાનું હોય કોઈ તો ભાગશાળી જ છો, ક્યાં એવો વાંધો છે?
એટલે મને સિક્કા ને એવું નથી નીકળતું, બાકી આના ભાગમાં બહુ સિક્કા નીકળે બધા, હે ને?
પણ આટલી હારી હું મળી ગયા, આનાથી હારા બાઈક તાર હું જોઈ?
હા,
એ વાત સાચી, મારી સિક્કા બાઇકમાં નથી પણ નોટ આવી ગઈ બાઇકમાં.
હું કઈ નોટ નથી લ્યો,
અરે સિક્કા કરતા નોટની વેલ્યુ વધારે હોય.
મને ખબર છે, પણ તું કયા સંદર્ભમાં મને નોટ કહેશો નહીં.
તારે બહુ સિક્કા નીકળે કા?
મારે દર વખતે સિક્કા નીકળે, મારે ઘરે હતી ત્યારે નીકળતા ને અહીંયા નીકળતા.
તો મારો ભાઈ જ જોર નથી કરતો, મારા નસીબમાં ના કરું કામ કરવાનું લખ્યું પાયલ.
કાંઈ નહીં, મારા નસીબમાં જો પોતા મારવાનું જ લખ્યું છે.
ભલે એક
વાહ, નાઈસ.
જ્યાં કામ હોય ને ત્યાં બધું હોય.
એ વાત સાચી છે. નાખો નાખો સિક્કા, જ લક આજમાવી બીજું હું.
આજ
તો જોવો, મમ્મીએ લાડવા બનાવી નાખ્યા છે અને આપણે દાળ ભાતનું કુકર મૂકી દીધું છે. આજ બપોરે ખાલી દાળ ભાત અને લાડવા જ ખાવાના છે. લાડવા છે એટલે શાક રોટલી નથી કરવાનું, એટલે જો આપણે હારવાર વહેલું જ કુકર મૂકી દીધું છે. તો ગઈકાલે આપણે કાજલ લાવ્યા હતા, પણ હજી નીચે જ પડ્યું છે, ઉપર લાવવાનું જ ભૂલાઈ ગઈ છે. તો કાંઈ નહીં, આપણે આજે ઉપર લઈ આવશું ને હવે કાજલ કરવાનું શરૂ કરી દેવું. અને જો નીચે કચરા પોતું વાસણ બધું થઈ ગયું છે અને આપણે ઉપર આવી ગયા છીએ આપણા રૂમમાં. તો અહીંયા કચરા પોતું કરી નાખીને પછી આપણે થાઈલેન્ડમાં છે ને એક રીલ બનાવી હતી, શૂટ કરી હતી, તો એનું ડબિંગ આપણે બાકી છે. એટલે વિચારી છીએ કે આજે જ ડબિંગ લઈ લઈને હવે એ પોસ્ટ કરી નાખી. એટલે ફટોફટ આપણે અહીંયા કચરા પોતું કરી નાખી અને પછી ડબિંગ લઈ લઈ. તો જે દિવસે કામ હોય ને એ દિવસે બહુ કામ હોય, જે દિવસે કાંઈ કામ ન હોય ને એ દિવસે આખો દિવસ નવરા ધૂપ જેવા બેઠા હોય. તો જ્યારે પણ ડબિંગ લેવાનું હોય ને ત્યારે ઓલા કેમ શિક્ષક પેલા મારી મારીને છે ને શીખવાડતા સ્ટુડન્ટને, એવી રીતે નીરવ મને એટલો ખીજાય છે કે વાત જવા દો. હજી કેટલા કટકા છે, એમાંથી એક કટકાનું ડબિંગ આવ્યું છે, હજી ક્યારની હું લઉં છું તોય ડબિંગ કેટલા ટાઈમથી નથી લીધું ને એટલે.
ભૂલી ગઈ છે આ બધું. કાંઈ વાંધો નહીં, પણ આમાં ડબિંગ હરખું ન આવે તો કોમેડી જ ન થાય.
પણ એમાં તો એટલું બધું ખીજાય તો મારથી હાવ નો નીકળે.
ખીજાવ નહીં, ટોન, કારણ કે ડબિંગ હાર્ડેસ્ટ પાર્ટ છે ડબિંગ.
ડબિંગ હાર્ડેસ્ટ પાર્ટ છે, સાચી વાત છે. તો ફાઇનલી આપણું ડબિંગ પતી ગયું છે, 12 વાગી ગયા છે. નીરવ, કેવું ડબિંગ થયું? સારું થયું કે મીડિયમ થયું?
ડબિંગ સારું થયું પણ વાર લાગી છે.
વાર તો બહુ લાગી છે
અને ડબિંગમાં બહુ અઘરું, કારણ કે તમારે ટોન કાઢવાના, એટલે ઈ જ્યારે શૂટ કર્યું હોય ત્યારે કયો ટોન વિચાર્યો અત્યારે કાઢવા.
અને ગળું મારું છે ને હાવ વયું જાય આપણે જ્યારે ડબિંગ કરવાનું હોય ત્યારે, કારણ કે અંદરથી બોલવાનું હોય ને એટલે આ છે ને પાણી એક બે ગ્લાસ પીસ ને ત્યારે હરખું થાય, બળવા માંડે ગળું મારું. તો અત્યારે જો ખાલી દાળ વઘારવા હતી, કારણ કે દાળ ભાતનું કુકર આપણે હવારનું મૂકી દીધું હતું. જો દાળ વઘાર નાખ્યું છે અને નીવભાઈ છે ને તીખી નથી ખાતા એટલે વઘારી એમનો અમે સાદી નાખી અને પછી નીવભાઈને થોડીક વાટકામ કાઢીને પછી એની અંદર લીલું મરચું, લાલ મરચું, ગરમ મસાલો બધી વસ્તુ પછી નાખી. તો જો નીવભાઈની વાટકામ કાઢી લીધી છે અને આપણી દાળે વઘારાઈ ગઈ. અને નીવભાઈ અત્યારે એકદમ શાંત બેઠા છે, કારણ કે એનું કાર્ટૂન જોવે છે ને એટલે. અને નીવભાઈના મામા એકદમ શાંત બેઠા છે, કારણ કે એ રીલ જોતા હશે ને કોઈક છોકરીઓની, એટલે. એને મામા
રીલ નહીં, ટ્વિટર જોઉં છું.
ટ્વિટર જોશો, છોકરીઓના ફોટા જોશો.
યસ, છોકરો ઇન્સ્ટાગ્રામમાં પૂરી થઈ ગઈ ટ્વિટરમાં.
એમ નહીં, પાછા છોકરીની રીલ નીવને બતાવે કે તને ગમે છે?
ઈ કે આ નીવ, ઈ કે આ નીવ હાટું છે, નીવ હાટું નહીં, ખુદને જોયું હોય ને એટલે.
મારી અને નીવ વચ્ચે છે.
આ નીવ ને તો ઠીક છે હજી, પણ અહીંયા તું લઈ આવ્યો આવડી મોટી, એનું શું કરવાનું?
હવે બે ભાગમાં એક લાવવાનું છે.
એમ નહીં, કેને તું લઈ આય, તમને નીવને સાચવવાનું પેલા.
હા, લઈ આવી જાય છોકરી, નીવ ને હાચવશે.
ઈ નીવને હાચવશે, હું એને હાચવીશ.
હા, તો હું ક્યાં જાય? તો જો ગણપતિ દાદાના નીરવ નવડાવે છે ને તો નીવે બોલે છે દાદા દા દાદા દા.
એને પહેલો શબ્દ હું બોલ્યો ખબર છે?
હું
બે પત્ની જોઈએ, ડાયરેક્ટ એવું કીધું.
બે પત્નીની વાત આવે છે ને તો નીવ ખુશ થઈ જાય છે ને દાંત કાઢે. જુઓ, અને અહીંયા જુઓ અત્યારે ગણપતિ દાદાની પૂજા થાય છે, કારણ કે આજ ગણેશ ચતુર્થી છે એટલે લાડવા ધરવાના છે. એટલે આમ જુઓ મામાને વાલ કરે છે, કારણ કે મામાને બહુ દુઃખ પડી ગયું છે ને આજે, એટલે વાલ કરે છે.
એને ખબર પડી મારી એક જ પત્ની છે એટલે દુઃખ થયું એને, ભાણા દુઃખ થઈ ગયું ભાઈ.
તો મમ્મી એવું કહે છે કે ગણપતિ દાદા એવું કહે કે એક પત્ની બરોબર છે ને મમ્મી,
હા, એ કે મેં રીધી સીધી હું બે સંભાળું છું, બરાબર છે.
તમે એક જ એકમાં ધરાઈ દેહો.
તો હા, તમારે એક જ સંભાળવાની એમ.
હા, અને નીબુ જો અહીંયા પ્રાર્થના કરવા અત્યારથી બેહી ગયો છે, જુઓ.
અત્યારે પેઢી છોકરાને એમ છે, લે ગણપતિ બાપાને બે છે કે તાજુબ લાગે છે. મેં કીધું ને રીધી સીધી, એટલે કહે છે કે લે એને બે છે પત્ની.
અને આમ જો એને છે ને નીરવ બહુ ગમે. અમારા આખા ઘરના સભ્યોમાં એક એની મમ્મી પાસે વધારે જાય ને પછી નીરવ પાસે બહુ જાય, અને નીરવ વારે ઢોંગાઈ બહુ કરે, કારણ કે નીરવ એને વધારે રમાડે ને એટલે જુઓ નાટક કરે એની સામે. તો જુઓ ગણપતિ દાદાને પંચામૃતથી નવડાવી દીધા છે અને જુઓ રીધિ સીધીને બધા નવડાવી દીધા છે. અને ત્રણ ગણપતિ એટલે છે કે પપ્પાની દુકાનના બધાય ગણપતિ આપણે ઘરે લઈ આવ્યા છે. જો આટલા લાડવા આજે બનાવ્યા છે, હવે લાડવા ધરવાના છે ગણપતિ દાદા. તો આજે આપણે જોઈ કે લાડવામાંથી સિક્કો કોને નીકળે છે. બધા જો જમવા માટે બેસી ગયા છે અને દીવભાઈ બેસી ગયા છે ઓલરેડી. જો એ હાથમાં લાડવા લઈને બેઠા છે અને લાડવા થોડાક તો જો ભાઈ આજુબાજુમાં જો વેરા જ પોતાના, આમ જો કેટલો રોયો તોય એમાં.
ભોયળું છે.
અને અત્યારે જો દાળ ભાત ખાય છે અને અમે બધા જમવા બેસી ગયા છે. દાળ છે, ભાત છે, લાડવા છે, પાપડ છે. હાલો બધા જમવા. તો નીરવને જો આજ પહેલી વાર સિક્કો નીકળ્યો છે. જો નીરવના ભાગમાં જ સિક્કો આવ્યો છે. વાહ નીરવ વાહ.
હું દર વખતે છે ને આમનામ લઉં ને તો ન નીકળે. મેં કીધું આ વખતે બુદ્ધિ તોડાવું. તો મેં કીધું કયો લાડવો મોટો છે, કારણ કે સિક્કો એમાં જ હોય, તો જરીક મોટો તો મેં કીધું આમાં નીકળવો જોઈએ.
અને જો 10 નો સિક્કો નીકળી ગયો છે નીરવને.
પહેલી વાર નીકળ્યો, કોઈ દી નીકળે નહીં. ભાઈ જ જોર નતા થતા.
એટલે આ વખતે તારા ભાઈ જોર કરે છે.
પાક્કું આજે ગમે અહીંયા જોર કરે છે મારું.
આજે ને આખું વરસ કરે ને મમ્મી, કે આજે જ કરે ખાલી?
હા, ભાગશાળી હોય એ નીકળે એમ કે, એટલે ભાગશાળી જ કહેવાય ને.
ઓકે,
એટલે આખું વરસ જ ગણવાનું ને પાછું રિપીટ 12 મહિને.
એટલે
આખો વર્ષ હવે એની ગાડી દોડશે પૂરપાટ.
દોડશે એમ ને, તો મારે ફાયદો નહીં, તો તારે નીકળે તો મારે ફાયદો હવે, કેમ કે ભાગશાળી હોય એની પત્નીને ભાગ જ હોય યારે.
હાવ.
આપણે એવું કરો, બદામ સિક્કા નાખી દઈએ.
તો પછી એનું કઈ મહત્વ ન રહે ને મમ્મી.
નો જ હોય ને, 1 થી 2 નાખવાના હોય.
આ તો બધાને સિક્કો નાખવાનો હોય ને તો એવું કરવાનું કે એક લાડવામાં નહીં નાખવાનું, તો જેને સિક્કા વગરનો લાડવો નીકળે ને એના ભાઈ ખારા હોય એવું હોય.
જો ભાઈ આના ભાઈ જોર કરે છે, કારણ કે પાયલને લાડવામાંથી જો સિક્કો નીકળ્યો છે,
મમ્મીએ બે લાડવામાં નાખ્યા હતા સિક્કા અને અમારે બે નીકળ્યા છે, એટલે આખું વરસ આપણું સારું જવાનું.
એ તો ખબર નહીં, પણ ભાગશાળી છે એટલી ખબર પડે.
હા, ભાગશાળી છે. જો મારે દર વખતે નીકળે, આ વખતે નીકળે. જો અમુક વાર ન નીકળે, બાકી મારે ઘરે નીકળતો ને અહીંયા અમુક વાર નીકળે, તો આજે નીકળે.
આના દર વર્ષે નીકળે એવું છે, પણ હવે આ લાડવા કોણ ખાય એવું છે? સિક્કા બે નાખ્યા, બે બે નીકળી ગયા.
પેલા છે ને શું કરે ખરા, છોકરા બધા ખાવા બેસે ને એટલે સિક્કા હાટું બબે લાડવા ખાઈ જતા. એ કે એક ખાય છે પછી કે હાલો બીજો, પાછું શું કે કેવું પડે કે તમે લાડવો ખાવો પડશે.
હા હા, ખાલી તોડવાનું નહીં.
હા, તો એ લાલચ ને લાલચ 2-3 લાડવા ખાઈ જતા.
તો નીરવને જમીન પછી એક કામ હતું, મેં કીધું કચરા પોતું કરી નાખું ત્યાર સુધી ભાઈને હાચવજો. એને છે ને કૂતરા બિલાડા ને એવા બધા વિડીયો જોવા બહુ ગમે, એટલે નીરવ જો એ બધું બતાવે છે ને તો ભાઈ શાંતિથી ક્યારના બેઠા છે, સસલાના ને બધાના વિડીયો જોવે છે. જો
એને કૂતરા બિલાડાને બહુ ગમે એટલે તારા વિડીયો બતાવું,
હું કઈ નથી લ્યો,
જેને આવા બધા વિડીયો બહુ ગમે, આવા બધા
આવા હોય ને ખાતા હોય ને લાઈક બકરીના ને એના પ્રાણીના ટૂંકમાં એના વિડીયો જોવા બહુ ગમે છે, એટલે હા, એટલે એ એના મામાના વિડીયો જોવે.
આવા બધા કાર્ટૂન.
તો નીવને એમ કે બધે ગાડલા જ હોય એટલે ધડાંગનારા પડે છે, પણ અહીંયા ગાડલા નથી, પણ જો કે નીરવ મામા એના ગાડલા જેવા જ છે. જો જો એને આવા નાટકો કરવા બહુ ગમે. જો
લે જ એ ઓ એ એ એ એ એ ગયો એ.
હમણાં પડશે વાટે.
મને
તો કાયમી પહેલા હું છે ને 6:30 હાલવાનું શરૂ કરતી, પણ હમણાંથી 6 વાગે ચાલવાનું શરૂ કરી દઉં છું, કારણ કે અંકિતાબેનની આવે ને તો આપણે થોડીક વહેલી રસોઈ કરી નાખી. પણ આજે રાતે રસોઈ કરવાની એટલી બધી છે નહીં, એટલે આપણે 6:30 જ હાલશું. 6 વાગે હાલીને તોય આપણને ગરમ લૂ બાર બહુ હોય છે. અને અત્યારે જો આપણે એક કેળું લઈ લીધું છે ખાવા. અને જો ફાઇનલી આજે આપણે કાજલ લગાવી છે ને, તો મને તમને તો ખબર નહીં ડિફરન્સ લાગતો હોય કે ન લાગતો હોય, પણ હું ખુદને જોઉં છું ને કેમેરામાં તો મને તો થોડો ઘણો ડિફરન્સ લાગે છે. તો નીવભાઈ જો બહાર ગયા હતા ને એના કરતાંય મોટું બેટ લઈને કોકનું વહી આવ્યા છે. કોનું બેટ લઈ આવ્યો નીબુ તું? હે લે બોલ નાખું, આલે બોલ નાખું. આવડે તને ક્રિકેટ રમતા નીબુ? એને બસ અવાજ આવે ને ઈ ગમે, બીજું કઈ એને લેવા દેવા ન હોય. એ અહીંયાથી છે ને નીરવને બોલાવે છે, કારણ કે નીરવ હારે બહુ રમે ને એટલે. મામાને બોલાય તો નીબો અહીંયા ક્યારનો ઈ જોતો તો ઉપર અને નીરવને બોલાવતો તો. નીબો મામાને બોલાય.
બોલો જો બારે જો જો આમ ચાલો ભાઈ.
એ બસ જો ન્યા ગયો, ન્યા અવાજ આવે છે ને એટલે પાછો ન્યા ગયો.
જો નીચે વ્લોગિંગ ચાલે છે અને ભાણો ધબધબાટી બોલાવે છે. <laughs> પાયલ વ્લોગિંગ લે છે. એને એક કામ કર, પતરું આપી દે, રાજકોટ લઈ જાય.
બકરું નહીં, બેટથી ત્યાં અવાજ કરે છે, ટક ટક ટક.
બેટ કોનું છે?
બેટ કોકનું લઈ આવ્યો હોય, જો ફ્રેન્ડનું બેટ લઈ આવ્યો, એની સાઈઝ કરતાંય મોટું બેટ છે આ. જો જો અડવાનું નહીં મારે.
<laughs>
તો નીબુ જો પાછો ઓફિસમાં આવી ગયો છે. નીરવને એવું કહે છે કે મને અહીંયા ઉપર બેસાડ ખુરશી ઉપર એમ.
બોસ આવી ગયા ભાઈ.
બોસ આવી ગયા છે. નીબુ એને છે ને નીરવ મારા પાસે નહોતો આવું, મેં કીધું હાલ ઉપર મામા પાસે લઈ જવા. આંગળી ચીધી ને એટલે તરત મારા પાસે આવી ગયો.
હા,
બોલ, નીરવનો એટલો એવો આવ્યો છે નીબુ.
એમાં એવું છે, મામા પાસે નખરા થાય, બીજે કે હાલે નહીં કાંઈ.
અને મામા એને બથોડા લેવા બહુ ગમે અને મામા એવા છે એટલે બેયને રમવાની બહુ મજા આવે છે.
જય ભાઈ મારું.
અને આના જો નીરવ નીબુના ગાલ છે લાલ લાલ થઈ ગયા છે.
હા વાહ,
અત્યારે 6:30 6:45 થવા આવ્યા, પણ તોય એટલી બાર લૂ લાગે છે. નીબુડી, હા મજા આવે મામા પાસે તને? હે નીબુ, ન મજા આવે?
તો હાલો જાઓ હવે, નો મજા આવે. Bye bye. તો આજે રસોઈમાં નીબુભાઈનું સ્પેશિયલ બન્યું છે, જો ઉત્તપમ જેવું કાંઈક છે, જો કે ઉત્તપમ જ લાગે, બધું વેજીટેબલ નાખ્યું છે ને એવું બધું જો. અને ભાઈનો ટાઈમ થઈ ગયો છે ધબધબાટી, અને બ્લેક શર્ટ મસ્ત આજે પહેરો જો. અને કોઈને અડવા નહીં દે ભાઈ, એનું ખાવાનું કોઈને ખાવા નહીં. વાગી ગયા છે 8:30, 5 બાકી છે અને આ ભાઈ અગાઉ જ જમી લીધું છે. 15-20 મિનિટમાં મેં બેસી જાઉં. નીબુ, હા હજી વધારે નાખી દે. જો તો ખરા કેવડા બટકા લે, જો તો.
ટાઈમે બે જવાનું કા નહીં.
જો ભાઈ એક તો ઉલાળી ગયો છે, બીજું ઉલાળી જાય. વજન જ વધારવાનો છે મામાન્યા. જો મામાનો ભલે ઘટી જાય. <laughs> જો આજે જમવામાં છે ગઈકાલની સેન્ડવિચ. જો આપણે સેન્ડવિચ લીધી છે અને બધાએ જો અલગ અલગ લઈ લીધું છે. પપ્પા દાળ ભાત ને એવું ખાય છે અને આ ભાઈ જો ભાઈ જમી લીધું છે ને એટલે ખાખા ખોળા કરે છે.
અને હીરો બની ગયો. જો બ્લેક શર્ટ પહેર્યો છે, મારી પાસે ટોપી લઈને મને પહેરાઈ દો. જો હીરો બની ગયો.
હીરો રોવા મળ્યો. જો
તો અમે બધાય જો જમીન નવરા થઈને મામાના ઘર જવાની તૈયારી કરતા હતા, ત્યાં ભાઈ જો જાવા નથી દેવા. પેલા તો ચીપટી લાવીને હવે ભાઈ છી ગયા જુઓ, એટલે હવે એ છી કરી લે ત્યાં સુધી બધા વાટ જોવે છે.
ઊભું ટોયલેટ છે એટલે ઊભા ઊભા કરે છે.
મિની મિની વિડીયો જોતા જોતા.
વિડીયો જોતા જોતા તો જ.
તોય નીરવ પાસે જોઈ આવ્યો.
તઈ હું ચી પીપી હોય ને મારા ભાઈ કરે. જો મામાના ઘરે આવ્યા છે ને બધા ધાબે બેઠા છે, જો પંખો બંખો લગાડ્યો છે, બધા વાતું ચીતું કરે છે અને બાજુમાં જો રોડ પડે છે, પણ પવન બવન એટલો કઈ ખાસ છે નહીં. અને નીબુભાઈ જો રમવાનું કાંઈ છે ને એટલે ઘડીક હુએ ને ઘડીક જાગે ને એવું બધું કરી રાખે. જો નીબુ, હાલો રમવા. જો ભાઈ, આ અમારો 1.5 વર્ષનો ગાંગડો છે, તોફાન કરે છે. અને અહીંયા જો અમારા મામાની બાજુમાં જો પાડેસી રહી છે, શું નામ છે તારું? જો હારવી છે, કેટલું પોલાઇટ બોલે છે. આને પૂછ્યો કે નીવ, જો <laughs> આ જોવે છે કે કેટલી શાંત છે, મારે જેમ ભરાડી તો નથી, જો એકદમ શાંત છે અને કેટલી મસ્ત લાગે, જો ક્યુટ છે. અને આ ભાઈ જો આને કાંઈ કામ છે, જો આવા ગ્લાસ કોકના તોડવાનું કામ કરે, સ્ટીલના ગ્લાસ. જો ભાઈ સોડા લાવ્યા છે રાતે અને રસ લાવ્યા છે. નક્કી એવું થતું હતું કે રસ લાવવા છે કે સોડા લાવવા છે, તો બે લઈને આવ્યા જો. અને જો અહીંયા પંગત પડી હોય ને બે ગયા જો. તમે શીખવાડો શીખવાડો કે રસ પ્લસ સોડા પીવે છે તમારા છોકરા. જો ભાઈ પેલો ગ્લાસ લઈ લીધો છે બાપુએ.
રોવા માંડ્યો એમાં કેટલો તો રોયો ઈ.
જો હજી પતી જાય ને તો માનશે ને, હજી બીજી વાર લેવો હશે ને ફાંદોડિયાને.
તો જો અહીંયા મામાના ઘર બેસવા આવ્યા છે ને અહીંયા બધાય બેઠા છે, એના મમ્મી બેઠા છે ગાડલા પાથરેલા. તો ઈ જો નીરવની પાસે ગયો ને ન્યા હુઈ ગયો. જો નીરવ આવ્યો ને તરત એને ખોળામાં વયો ગયો, એટલો નીરવ નો એવાયો થઈ ગયો.
રમવાનું કાંઈ છે ને એટલે લપાઈ ગયો. જો
હુઈ જાય.
હા, બેઠો છે.
હું તારા વખાણ કરે છે તું ઊભો થયો.
હુઈ જા, હુઈ જા. તો રાતના વાગ્યા છે 11:10 અને ફાઇનલી અમે મામાના ઘરે બેસવા ગયા હતા, ત્યાંથી ઘરે આવી ચૂક્યા છીએ. અને ભાઈ આજ તો પેટ એવું ભરેલું છે ને, ઉપરથી મામાને ત્યાં ગયા હતા સોડા પીને, ઓહો ફૂલે ફૂલ થઈ ગયો, નકરા ઓટકર જ આવે જો. પાછો આવી ગયો લાઈવ ઓટકર. I hope કે તમને આજનો અમારો આ બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી bye bye, good night. Battery પૂરી થઈ ગઈ.